અગિયારસો કિલોના દીવાનું પૂજન અર્ચન કરી અયોધ્યા જવા પ્રસ્થાન કરાયું હતું. પ્રભુ શ્રી રામના અભિષેકની તૈયારીઓ અંતિમ ચરણમાં છે. સમગ્ર વિશ્વ આ ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બનશે. અયોધ્યામાં રામ મંદિરના અભિષેકની રૂપરેખા નક્કી કરવામાં આવી છે. પંદર જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી અનેક ધાર્મિક વિધિઓ થશે. ત્યારે VADODARA શહેરના ભાયલી વિસ્તારમાં રહેતા ખેડૂતે અનોખી રીતે રામ ભક્તિ દર્શાવી છે. રામભક્ત અરવિંદભાઈ મંગળભાઈ પટેલે અગિયારસો કિલો વજન ધરાવતો વિશાળ દીવો બનાવડાવ્યો હતો. દેશભરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. રામભક્ત અરવિંદભાઈ પટેલે અગિયારસો કિલો સ્ટીલનો દીવો બનાવ્યો છે, જેની ઊંચાઈ નવ પોઈન્ટ પચીસ ફૂટ, પહોળાઈ આઠ ફૂટ છે. દીવામાં ઘીની ક્ષમતા પાંચસો એક કિલો છે અને દીવાની દિવેટ પંદર કિલોના કોટનથી બનાવવામાં આવી છે. બાવીસ જાન્યુઆરીએ રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન દીવો પ્રગટાવાશે. શહેરના કાલાઘોડા સ્થિત રામજી મંદિર ખાતે અગિયારસો કિલો દીવાનું પૂજન અર્ચન કરાયું હતું. ત્યારબાદ સાધુ સંતો, મહંતો સહિત વિવિધ મહાનુભાવો દ્વારા આ દીવાને અયોધ્યા ખાતે જવા પ્રસ્થાન કરાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં રામભક્તો ઉમટી પડ્યા હતા અને રાજમાર્ગો જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યા હતા. હરણી ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે પણ આ દીવાની વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી.
આ દીવો મેં અગિયારસો કિલોનો દીવો બનાવ્યો છે. આ દીવો બનાવવાનો વિચાર એટલા માટે આવ્યો કે આખા VADODARAમાં એક વિહાભાઈ ભરવાડે એકસો આઠ ફૂટની અગરબત્તી બનાવી, તો મનમાં થોડો વિચાર એવો આવ્યો કે દીવો હોય, અગરબત્તી હોય તો દીવો સાથે જરૂરી છે. એ થોડું ધ્યાને રાખીને આ દીવો મેં બનાવ્યો છે. આ દીવોનું વજન અગિયારસો કિલો છે. સાથે અંદર ઘી પૂરવું હોય તો આઠસો ને એકાવન કિલો ઘી જોઈએ. આઠ ફૂટની પહોળાઈનો આ દીવો બનાવ્યો છે.
શું કહેશો કે
આ દીવો મેં પંચધાતુમાંથી બનાવ્યો છે.
શું કહેશો, કેટલા કેટલો સમય લાગ્યો, કેટલો એનામાં
આ દીવો બનાવવા મને વીસથી પચીસ દિવસ થયા.
આ અહીંથી પ્રસ્થાન થઈને અયોધ્યા ક્યાં મૂકવામાં આવશે?
અહીંયાથી અમે આજે રવિવાર સાત તારીખે અહીંયા કમાટી બાગ છે રામજી મંદિર, ત્યાંથી અમે હમણાં સાડા છ પ્રસ્થાન કરી આખા સિટીમાં ફરીને હરણી હનુમાનજી મંદિર છે ત્યાં આગળ અગરબત્તીને આરતી કરીને અમે રવાના થઈશું.
અયોધ્યા
અમે અયોધ્યા પહોંચવામાં સાતથી આઠ દિવસ થશે. અમારી જોડે વીસથી પચીસ ગાડી છે અને અમે બધા સાથે જઈએ છીએ.
ક્યાં મૂકવામાં આવશે? અયોધ્યા મંદિર?
અયોધ્યા મંદિરના પ્રાંગણમાં મૂકવાનું આવશે એવું અમને લેખિત મળી ગયું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.